તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા 33% મહિલા અનામત બિલનો અમલ તાત્કાલિક કરવા તેમજ ગુજરાતમાં મહિલા સુરક્ષા કથળી રહી છે. ગુજરાતમાં મહિલા અત્યાચાર અને મહિલાઓ પર થતા બળાત્કાર અને અનેક રીતે થતા શોષણ સામે સુરક્ષા પાડવા ગુનેગારોને તાત્કાલિક ધોરણે સજા આપવા તાપી કલેક્ટર મારફતે રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી.
ભારત દેશમાં મહિલા અનામત બિલ સંસદમાં પાસ થઈ ગયું છતાં પણ તેનો અમલ થતો નથી. સંસદના બંને ગૃહમાં મોદી સરકાર પાસે પૂરતું સંખ્યાબળ અને વિરોધ પક્ષોનું સમર્થન હોવા ભારતીય જનતા પાર્ટી આ બિલને લાગુ કરતી નથી, જે ભાજપા આરએસએસની મહિલા વિરોધ માનસિકતાને ઉજાગર કરે છે, જેવો આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ દ્વારા મહિલા સંગઠનની બહેનોએ રજૂઆત કરતા જણાવ્યું કે 33% મહિલા અનામત બિલ ઝડપથી લાગુ કરવામાં આવે. ગુજરાતમાં મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો અને વાયદા કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ બાબતે કોઈ જ નક્કર પગલાં લેવાતા નથી. મહિલા સુરક્ષા, અત્યાચાર, બળાત્કાર અને ક્ષેત્રોમાં થતા મહિલાઓના શોષણ સામે સરકાર દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવતી નથી. ભાજપા આ બાબતે બિલકુલ નિષ્ફળ રહી છે. મહિલા કોંગ્રેસ સમિતિની માંગણી છે કે મહિલાઓને સુરક્ષા અને મહિલાઓ ઉપર થતા અત્યાચાર અને બળાત્કાર અને શોષણના ગુનાઓ સામે ગુનેગારોને કડકમાં કડક સજા અને કોર્ટ દ્વારા ઝડપથી આવા કેસોનો નિર્ણય થાય અને ગુનેગારોને સજા આપવામાં આવે. ગુજરાત રાજ્યમાં મહિલાઓ ઉપર થતા અનેક પ્રકારના અત્યાચાર અને શોષણ સામે સુરક્ષા પૂરી પાડવામાં આવે તે માટે સરકાર યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગણી કરી આપી કલેક્ટર મારફત ગુજરાતના રાજ્યપાલને રજૂઆત કરવામાં આવી.
ટીનાબેન એસ ચૌધરી, તાપી જિલ્લા મહિલા પ્રમુખ. આજે તાપી જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ આયોજિત આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ગીતાબેન પટેલના આદેશ અનુસાર જે અમને મુદ્દા આપવામાં આવ્યા છે એ મુદ્દાને લઈને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી ખાસ માગણી છે કે દેશમાં 33% મહિલા અનામતનો જે કાયદો છે એ અમલમાં આવ્યો છે, તેમ છતાં એમને લાગુ કરવામાં આવ્યો નથી. ભારત સરકારમાં મોદી સરકાર પાસે પૂરતું સંખ્યાબળ છે અને વિરોધ પક્ષના સમર્થન હોવા છતાં એમને લાગુ કરવામાં આવતું નથી. આ 33% મહિલા અનામત તાત્કાલિક લાગુ કરવામાં આવે અને મહિલા ઉપર જે અત્યાચાર, બળાત્કાર જેવા ગુનાઓ થાય છે એ ગુનાઓના ગુનેગારોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એમની કડકમાં કડક સજા કરવામાં આવે એવી અમારી માગણી છે.